તો વાત કરીએ બામણા ગામની કે જ્યાં બામણા ગામની જમીન ઉપર વન વિભાગે કબજો કર્યો છે. ત્યારે હિંમતનગરના બામણાના ગ્રામજનો આકરા પાણીએ છે, જ્યાં લોકોએ રેલી સ્વરૂપે કલેક્ટરને રજૂઆત કરી છે. ત્યારે અનેકવાર રજૂઆત બાદ પણ પ્રશ્ન યથાવત છે. ત્યારે પશુપાલક સમાજમાં વન વિભાગ સામે ભારે રોષ જોવા મળ્યો છે, જ્યાં 75 એકર જમીન ગૌચરની વન વિભાગે પચાવી પાડી.
ની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે, કારણ કે અમારું જે ઢોરોને ચરવા માટેનું જે અમારું ગુજરાત જ ઢોર છે, આગળ ડેમ ભરેલો છે, પાછળ ડુંગર છે, અમારો ઢોરોને જીવવાનો કોઈ આધાર નથી. આજે જે વન વિભાગવાળા લોકો, ફોરેસ્ટરો જે વાડો કરી અને વાવેતર કરવા માટે અમારા ઢોરો ભૂખે મરે છે, તેના માટે તમે તાત્કાલિક નિકાલ લાવો.
અગાઉ અમે કલેક્ટર સાહેબને અનેકવાર લેખિતમાં અને મૌખિકમાં રજૂઆતો કરી ચૂક્યા છીએ અને આજે છેલ્લે અમે સમગ્ર અમારા ગામના તમામ માજી સરપંચો અને ગ્રામજનો સાથે અમે આજે રેલીના સ્વરૂપે 5 મુદ્દાનો અમે આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ. મુખ્ય મુદ્દો તો અમારો એ છે કે ગૌચરમાંથી વનીકરણ તાત્કાલિક હટી જવું જોઈએ. એકમાત્ર અમારો જીવવાનો આધાર હોય તો માત્ર ને માત્ર 575 એકર છે.